સુરત જિલ્લામાં લૂટ વિથ હત પોલીસે લૂંટ વિથ મોડર નો ગુનો નોંધી આરોપી ની શોધખોળ હાથ સ્ટેબિંગ કરી અને બે મોબાઈલ લૂંટી ગયેલા છે અને આ દરમિયાન સ્ટેબિંગ દરમિયાન પછી પાછળથી જ્યારે હોસ્પિટલાઇઝ કરેલા ત્યારે એક વિનોદ પિહાન કરીને એક મરણ મરણજના જે છે એનું મરણ થઈ ગયેલ છે સાહેબ કેટલા લૂંટારો હતો સાની પર આવ્યા હતા અને શા માટે ચપ્પુ માર્યું હતું ત્રણ લૂંટારો હતા અને બે બાઇક ઉપર આવેલા હતા અને મોબાઈલ લૂંટવા માટે પચીસો પચીસો રૂપિયાના બે મોબાઈલ હતા એ લૂંટી ગયેલ છે આરોપી કઈ સીસીટીવીમાં કેટ થયા છે શું છે હજી સુધી એની પ્રક્રિયા ચાલુ છે શું લાગે સાહેબ કોણ છે આ લૂંટારો કઈ રીતની લૂંટને અંજામ આપ્યો છે લીધા ગુનેગારો એવું લાગે છે 我一做颈椎病。